હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ગણિત પ્રકરણ દસ હેરોનનું સૂત્રમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર ત્રણ જોશું મિત્રો. તો રકમ આપણે વાંચીએ તો બગીચામાં એક લપસણી છે, તેની એક બાજુની દિવાલ કોઈ રંગથી રંગીન રંગી અને તેના પર keep the park green and clean એવો સંદેશ લખેલો છે, એટલે કે ત્યાં ચોખ્ખું રાખવું. તો આ ગ્રીન જે છે, કારણ કે બગીચો હોય એ તો લીલો જ હોય, તો એની અંદર ત્યાં ચોખ્ખાઈ રાખવાની એવો સંદેશો લખેલો છે. જો દિવાલની બાજુઓ પંદર મીટર, અગિયાર મીટર અને છ મીટર હોય તો રંગ હોય તો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો હેરોનના સૂત્ર પ્રમાણે જ આપણે એનું ક્ષેત્રફળ મેળવવાનું છે, એ કેટલું થાય એ આપણે જોવાનું. દરેક બાજુ આપને આપી દીધું છે. તો એ બી બરાબર એ, એ બી બરાબર એ અને એ બરાબર અગિયાર મીટર. તમે એમ થાય સર એ બી એને જ લઈ શકીએ, પણ આપણે આમાં નામ નિર્દેશ કરી નાખ્યું એટલે તમે ગમે એવું જરૂરી નથી કે અહીંયા એ લખું બી, તમે એ અહીંયા લખી શકો, બી અહીંયા લખી શકો, સી, તો જે પ્રમાણે બાજુ આવતી હોય એ પ્રમાણે તમે લઈ શકો. તો એ બી બરાબર એ, ચાલો બીસી, બીસી બરાબર બી અને બી બરાબર પંદર મીટર, છ મીટર. અને હવે લ્યો એસી, તો એસી જુઓ તો એસી બરાબર સી અને સી બરાબર પંદર મીટર. તો એ બી સી તમે લઈ શકો, એ બી અને સી. હવે સીધું અર્ધ પરિમિતિ બરાબર અર્ધ પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી છેદની અંદર બે. અર્ધ પરિમિતિ એટલે એ, તો એ બરાબર અગિયાર વત્તા છ વત્તા પંદર અને છેદની અંદર બે. અગિયાર ને છ કેટલા થશે? સત્તર. અને સત્તર વત્તા પંદર એટલે કે બત્રીસ, અને બત્રીસ ભાગ્યા બે એટલે કે સોળ. તો બત્રીસ ના છેદમાં બે અને એટલે કે સોળ સેમી, સેમી હોય તો સેમી અને મીટર છે તો મીટર. તો અર્ધ પરિમિતિ તમને સોળ મીટર મળશે, એટલે કે એસ, એસ તમને સોળ મીટર મળશે. બસ હવે હેરોનના સૂત્ર મૂકી દો. તો રંગલ રંગેલ રંગેલ દિવાલનું ક્ષેત્રફળ બરાબર દિવાલનું ક્ષેત્રફળ બરાબર હેરોનનું સૂત્ર S S minus A, S minus B અને એસ માઇનસ સી. બરાબરની નીચે જ બરાબર હોવું જોઈએ મિત્રો. અહીં આકૃતિ આડી આવે મારે. ચાલો, એસ એસ એટલે સોળ, સોળ માઇનસ પેલું જે લીધું હોય એ અગિયાર, સોળ માઇનસ છ અને સોળ માઇનસ પંદર. બરાબરની નીચે જ બરાબર. સોળ એમનામ ગુણ્યા સોળમાંથી અગિયાર જાય તો પાંચ, સોળમાંથી છ જાય તો દસ અને સોળમાંથી પંદર જાય તો એક. બરાબરની નીચે જ બરાબર. હવે આપણે જોડી બનાવવાની ટ્રાય મારવાની પેલા, ન થાય તો કાંઈ નહીં. અહીંયા તો સોળ પૂર્ણ વર્ગ સંખ્યા છે જ, એટલે ચાર ગુણ્યા ચાર થઈ જશે. તમારે લખવું હોય તો જોડી બનાવો તો કરી શકો. ચોકે ચોકે સોળ, પાંચ એમનો પાંચ નો નીકળે. અહીંયા પાંચ દુ દસ થશે જોડી માટે, તો એક આ જોડી થશે ને એક આ જોડી થશે, એ બે નીકળશે અને બે ગુણ્યા એક એટલે બે એક બે વધશે, એટલે રૂટ બે ને પૂરી દેવાના. હજી સ્ટેપ બાય સ્ટેપ કરીએ તો ચાર નો વર્ગ ગુણ્યા પાંચ નો વર્ગ, અને સીધું તમે લખવું હોય તો સીધું લખી શકો. જો તમને આવડતું હોય તો સીધું તમે લખી શકો, એવું જરૂર નથી કે આ સ્ટેપ પાડવા, પણ આ તમને સમજાવવા માટે એવું કરવું છે. હવે આ વર્ગ અને વર્ગમૂળ એના માટે જાય એટલે ચાર અને પાંચ બે નીકળશે, કારણ કે અહીંયા બે વખત પાંચ આવ્યા એટલે પચું પચું પચીસ થાય. પચીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, પચીસ નું વર્ગમૂળ કરો એટલે સીધું પાંચ આવે. તો ઉપર આગળ લઈ લેવાના કે ચાર ગુણ્યા પાંચ અને વર્ગમૂળની અંદર બે, કારણ કે બે જે છે બરોબર છે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો ચાર પંચાને વીસ, ચાર પંચાને વીસ. તો અહીંયા લખવું હોય તો તમે લખો રંગેલ દિવાલનું ક્ષેત્રફળ બરાબર રંગેલ દિવાલનું ક્ષેત્રફળ બરાબર ચાર પંચાને વીસ રૂટ બે મળશે, વીસ રૂટ બે મળશે.